લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો થાય, પીળામાં લાલ રંગ મેળવીએ એટલે નારંગી થાય, લીલામાં વાદળી મેળવીએ એટલે. આ માસ્તર આમ ગોખાવ્યા કરે એ ખોટું, યાદ તે કેટલું રહે? હું તે ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું? એક કડકડાટ પાકું કરું છું તો બીજું મગજમાંથી ખાલી ખમ થઈ જાય છે. અમારે ભણવું કેટલું, રમવાનું તો જાણે નામ જ ન લેવું. હું તો હેરાન થઈ ગયો, આવું ભણતર તે કોણે કર્યું હશે? આ બરાબર ઉપાય છે. એકવાર લાલ ડાઘામાં ભૂરી શાહી ભેળવું એટલે પછી કોઈ દહાડો નહીં ભૂલાય કે લાલમાં વાદળી રંગ ઉમેરતા કયો રંગ થાય છે. બરાબર, જાંબુડો જાંબુડો. પણ પીળા રંગનું શું થશે?
ભાઈ ભાઈ, સતા સતા કેટલા આયા છો?
પણ હું વાંચું છું, તારે કેમ આવી? જા, નથી કહેતો.
હમણાં તે કૂદકો મારતો હતો તે.
તેમાં તારું શું ગયું? જા, તું તારું કામ કર.
પણ
કે કૂદકા મારવા દઉં?
બાપુને બોલાવા દે, કપડા કાળા કાઢશે, લગીને લાલ ઘાલ કરશે. મને જવા દે.
કિન્નુ, સત્તર સત્તા ઓગણીસ છો.
કેમ રે, સના તાપ પછાડા ચલાવ્યા છે?
આ કિન્નુ મને ક્યારની પજવે છે.
મસ્તી
કેમ રે કિન્નરી?
મસ્તી તો અંજુ કરે છે. એના હાથ જુઓ, એના કપડા જુઓ.
અલ્યા, તું તો સુધરવાનો જ નહીં ને. રોજ ને રોજ તારી સામે ફરિયાદ હોવાની. એક દિવસ બારીના કાચ ફોડે છે તો બીજે દિવસ દવાની બાટલી ભાંગે છે. આજે સાહીઠ વળી કપડાં બગાડ્યા. બોલ, કેમ કરતા સાહીઠ વળી? ટેબલ પર નાચ કરતો હતો કે ખડીયું કાઢતો હતો?
લાલ શાહીમાં વાદળી રંગ ભેળવવા ગયો તે.
ત્યારે તો કહે ને હુનર કરતો હતો.
ના, હું ખાતરી કરતો હતો કે લાલ રંગમાં વાદળી રંગ ઉમેરવાથી જાંબુડો રંગ થાય છે કે નહીં.
કા કોઈ રંગારંગને ત્યાં નોકરી લેવી છે? બેસ, વાંચવાનું વાંચ. દસ વાગ્યા પહેલા અહીંયાથી હલ્યો કે બોલ્યો તો તારા પગ જ વાઢી નાખીશ.
અંજુ, ચાલ, માં બોલાવે છે. બાપુ, માં કહે છે કે અંજુને તમે મારશો માં.
એણે જ એને બગાડ્યો છે. તદ્દન રેઢિયાળ છોકરો થઈ ગયો છે. એના માસ્તર પણ કહેતા હતા, માસ્તર ભણાવે છે ત્યારે ભાઈનું મન તો ભીતોમાં જ ભમતું હોય છે. ફાવે છે તો ઊંઘી જાય છે, નથી ફાવતું તો બાંકડે બગાડે છે. વર્ગના બાંકડે બાંકડે ભાઈનું નામ કોતરાઈ ગયું છે. તારી માને મોટા ભાઈના પરાક્રમો જ કે પછી ભલે એનું ઉપરાણું તાણે.
વળી ઊંચું માથું કર્યું. આજે તારે માથે મોત ભમતું લાગે છે. મને એમ કે બાળકને કોણ કલેશ કરાવે, એટલે હું મૂંગો રહેતો હતો, પણ તમે મોંમાં આંગળા રખાવીને બોલાવો એવા છો. માવતરનું માવતરપણું રહેવા ક્યાં દો છો? કિન્નરી કાલે કહેતી હતી કે તું વીજળી પંખાને અડપણું કરતો હતો, કોઈ દિવસ આંચકો લાગશે ત્યારે.
બાપુ, અમને તો લગીરે આંચકો નતો લાગતો.
હવે તું એની વહારે થા. બધા એને બગાડવામાં સમજ્યા છો. હવે મારે કડક થયા વિના નહીં ચાલે. અંજુ, ચાલ ઊભો થા. તારે તોફાન કરવું હોય તો તારે મોસાળ પાછો ચાલે જા. અહીંયા ભણવાનું, ભણવાનું, ભણવાનું. મસ્તી કરી છે તો માર્યા વગર નહીં મૂક. ચા, આજથી બધું બંધ. પૈડું, ભમરડો, રમકડા બને બધું સોંપી દે. ચાલ બહાર કાઢ બધું. લખોટા ક્યાં?
ખોવાઈ ગયા.
કે મોટા ભાઈ થઈને કોઈને દઈ દીધા? બીજું શું શું છે?
કશું નથી.
જોવા દે. કે મંજુભાઈ, આની શું જરૂર પડી? એકાદ મગજમાં ખોટ તો ચસકી ન જાય. બોલતો કેમ નથી? મોંમાં મગ ભર્યા છે શું? હથોડી શા માટે લીધી હતી?
આ ખુરશીના પાયા જરા ઢીલા થઈ ગયા હતા તે.
તઈ તો કે ને સમા કરતો હતો. કોઈ સુતારને ઘેર અવતાર લેવો હતો ને? આવો તું દોઢ ડાયો ક્યાં લાગી રહીશ? મારે તારા નામનો કેટલો કડકડાટ કરવો?
અંજુ, ચાલ, માં બોલાવે છે.
જા, એની શોધમાં સમતા. બાળકોના ભવિષ્ય એની માતાઓ જ રગદોડે છે. પ્રભુ પ્રભુ.
અંજુભાઈ, કંઈ જોઈએ છે?
ના કિન્નરી, મારે કંઈ નથી જોતું. તારે રમવા જવું હોય તો તું જા.
ના, હું અહીંયા જ બેસી રહીશ.
કેમ? હું માંદો એમાં તારે શું કામ ના રમવા જાવું? જા બહેન.
મારા વાંકે મારા વાંકે તો તું માંદો પડ્યો છે, મને જ તને સાંજો કરવો પડશે.
તારે વાંકે? ના, હું તડકામાં ખૂબ કૂદ્યા કરતો હતો, એમાં તાવ આવે એની શી નવાઈ?
ના ના, મા બાપુને કહેતી હતી કે તને પહેલા દિવસે ધખ્યા ન હોત તો તારી તબિયતને કશું ન થાત.
કિન્નરી, એમ ઢીલી ન થા. માં ઘડી ઘડી નસીબનો વાંક કાઢ્યા કરે છે. મારું નસીબ વાંકું હશે.
ભાઈ, આ બધી વાતોને મૂક, હાલ તારો દવા પીવાનો ટાઈમ આવી ગયો છે, દવા પી.
જવા દે, હું પીવું બહુ કડવી લાગે છે. પીવું ત્યારે આંખે અંધારા આવે છે. જવા દે.
દવા પીના પીધા વગર કંઈ ચાલે?
ડાક્ટર સાહેબ, અઠવાડિયામાં છોકરો લાશ થઈ ગયો. રોજ કેટલો તાવ રહે છે? હવે બરોબર થાય એવું કંઈ કરો. રોજ કેટલો તાવ ચાડે ઉતરે છે તેવું ચિઠ્ઠીમાં લખીને મોકલાવતો, પણ આજે હઠ લીધી કે તમને બોલાવવા. મને થયું કે વાત વિચારવા જેવી છે.
સારું કર્યું. આવી આળસમાં કોઈ વખત માણસ બાળક ગુમાવી બેસે છે. પણ ઠીક છે, એને કશું કાંઈ લાગતું નથી, પરંતુ મામલો બગડી વસે પછી તો અમને સુધારવો એ કેમ? સાહેબ, છોકરો દવા બરોબર પીએ છે કે? લ્યો, દવા પીવી નહીં અને તબિયત સુધારવી એવું કદી બનતું હશે? હરિભજિયા વિના વૈકુંઠ મળતું હશે? હા.
ડૉક્ટર સાહેબ, હવે હું એનું ધ્યાન રાખીશ. અંજુ, સાંભળ્યું ને? દવા નિયમસર પીવાની છે. કિન્નરી, સાંભળ્યું ને? દવા નિયમસર પાવાની છે.
હો બાપુ હો.
તો ચાલો, હું તમને દવા લખી આપું.
અંજુભાઈ, ડોક્ટર સાહેબે તો તારી નાડે જ નહીં તપાસી.
સારું થયું, હવે હું દવા ઢોળી નાખવાનો છું.
અરે, એવું થાય?
કિન્નરી, અહીં આવતો.
આ આવી માં.
જા, માં શું કહે છે? તો એ બેસી રહે છે તો એને કઈ મદદ પણ નથી કરતી. હું હસતો નથી એટલે માં રડ્યા કરે છે. હું બોલતો નથી એટલે બેન ગમગીન રહે છે. પણ હું કરું શું? મારો આનંદ ભરી ગયો છે, જાણે જીવન જ જતું રહ્યું.
ભાઈ ભાઈ, ભાસ્કર કાકા આવ્યા છે.
હે, ક્યાં બેઠા છે?
માં એને તારી જ વાત કરતી હતી, હમણાં એ અહીંયા આવશે. ભાસ્કર કાકા પોતાની પેટીમાં સારા સારા રમકડા લાવ્યા છે, જાણે કે રાત ને દિવસ રમ્યા જ કરીએ.
ભાસ્કર કાકા ભલે આવ્યા, ભલે રમકડા લાવ્યા, પણ એમને ક્યાં ખબર છે કે બાપુએ એની બંધી કરી છે.
તું જોજે તો ખરો, બાપુ નહીં કહી દેવાના છે કે તને રમવા દે, મારે નહીં, વઢે નહીં, તને રમવા ને રમવા જ દે.
તું સાચું કહે છે? અરે તો તો બીજું જોઈતું તું શું?
જોયું નિખિલભાઈ, એટલી વારમાં અંજન કેટલો ખુશમિજાજમાં આવી ગયો. એને તમારી બીકનો તાવ આવતો હશે.
ભાસ્કરભાઈ, તમે મને ખોટો દોષ દો છો. તમે અંજુના લક્ષણ જાણતા નથી. મહિના દહાડા પહેલા તે મોટો કોલસાનો કકડો લઈ તેને ભૂકો કરતો હતો.
શા વાસ્તે?
મેં એને પૂછ્યું ત્યારે કહે છે કોલસામાંથી સાકર બને છે એવું તેને વાંચ્યું હતું, તેથી તે કોલસામાંથી સાકર બનાવતો હતો. એવું એકવાર નથી બન્યું, નિત્ય નવા હુનરો. મારે કેટલે આંખ આડા કાન કરવા, તેમાં ભણવાનું તો નામ જ ન મળે અને ખોટા થોથા જડે તો એની પાછળ ઉજાગરા કરે.
ભાઈ, તમારી ભૂલ થાય છે. ભણવાની ભણવાની ચોપડીઓ મોઢે કરનારો એ પણ એમનું કેટલુંય દળદર ફીટાડ્યું, એવાય ચૌટે ચૌટે રજડે છે. આપણા વર્ગમાં પહેલે બાંકડે બેસનાર રાજા રામને મહિને માંડ પાંત્રીસ રૂપિયા મળે છે. પેલા છેલ્લે બાંકડે બેસનાર રાજા રામ રામલાલે લોખંડના ધંધામાં બંગલો બંધાવ્યો છે.
એટલે મારે એને લોઢાના કારખાનામાં મોકલવો એમ?
ગુસ્સે ન થશો, પણ હું માનું છું કે અંજનમાં બુદ્ધિ છે, શક્તિ છે, એટલે હું માનું છું કે તમે એને રૂંધી ન નાખો, એને સાચે માર્ગે વળવા દો. એનું જીવન જ્યાં હણાય નહીં પણ પ્રફુલ્લે ત્યાં તેને જવા દો. એ કોલસામાંથી સાકરનો શોધનારો કોઈક દિવસ જગતને નવું અજવાળું આપશે. અંજુ, કિન્નુ, અહીં આવો.
શું કહ્યું ભાસ્કર કાકા?
અંજન, અંજુ ક્યાં?
આ આવ્યો.
જાઓ, લતા ભાભીને કહો કે તમને રમકડા વેચી આપે. જોયું?